Botad જિલ્લામાં એકસો છ ગ્રામ પંચાયતમાં ચૂંટણીનો માહોલ છે. બોટાદ તાલુકાના હળવદ ગામની વાત કરીએ તો અહીં બાર હજારની વસ્તી છે અને બાર વોર્ડ છે. ગ્રામજનોનું કહેવું છે કે ગામમાં ઘણા વિકાસના કામ થયા છે અને ઘણા બાકી છે. કેટલીક શેરીઓના રોડ રસ્તા ઉપર આરસીસી અને બ્લોકના કામ થયા છે, તો કેટલીક શેરીઓ વિકાસથી વંચિત છે. યુવાનો માટે રમતગમતનું મેદાન નથી, જેના કારણે અનેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ફિટનેસની પૂરતી તૈયારી થઈ શકતી નથી. ગામમાં મુખ્યત્વે લોકોની આવકનો સ્ત્રોત ખેતીનો વ્યવસાય અને મજૂરી છે. ઘણા યુવાનો હીરા ઘસવાના કામ માટે બોટાદ શહેર જવા આવવા અપડાઉન કરે છે.
જિલ્લામાં એકસો છ ગ્રામ પંચાયતમાં આગામી બાવીસ તારીખના રોજ ચૂંટણી યોજવાની છે. તે હડદડ ગામે આજે GSTV ની ટીમ પહોંચી છે. અહીં જે અનેક પ્રશ્નો છે, અનેક કામો થયા છે, અનેક કામો બાકી છે, ત્યારે સ્થાનિક લોકો પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કેવી કામગીરી, કેવો વિકાસ. શું નામ છે આપનું?
શૈલેષભાઈ દરજીયા, ગામ હડદડ, તાલુકો જિલ્લો બોટાદ.
શૈલેષભાઈ, ખાસ કરીને હડદડ ગામમાં છેલ્લા બે વર્ષથી વહીવટદારનું શાસન હતું, કેવો વિકાસ?
વહીવટદાર દ્વારા જો કે બહુ કામ કરી ન હોય કે, પણ છતાંય જો એના અંડરમાં, કારણ કે પંચાયત વગર તો મંજૂરી વગર તો ન થાય, સભ્યોની પેનલ વગર તો, પણ જે અમુક વિકાસના કાર્યો દાખલ કરતા હોય તો અમુક આવતા હોય, ગટર લાઈનના છે, રોડ રસ્તાના છે, એ કામો કર્યા છે.
એટલે જરૂરિયાત કઈ?
જરૂરિયાત અત્યારે આરોગ્યની મોટી હોય છે, બરાબર. જે આરોગ્યનું બિલ્ડિંગ હજી આપ્યું નથી, વારંવાર રજૂઆત કરવામાં આવી છે ગ્રામજનો દ્વારા, પણ હજી લગી આપવામાં નથી આવ્યું. બીજા નંબરમાં સ્કૂલની પણ સમસ્યા છે, અગિયાર બાર ધોરણની એનું બિલ્ડિંગ પણ માગવામાં આવ્યું છે, પણ હજી સુધી મંજૂર કરવામાં આવ્યું નથી.
કાયમી ડૉક્ટર ખરા?
કાયમી ડૉક્ટર નથી,
એટલે પીએચસીની અત્યારે વ્યવસ્થા કે સબ સેન્ટર છે?
એટલે સબ સેન્ટર છે અને એ પણ ભાડાના મકાનો પંચાયતના મકાનમાં રહે છે, હાલમાં એની સુવિધા નથી.
એટલે વસ્તીના ધોરણે પીએચસીની જરૂર ખરી?
ફૂલ જરૂર છે ગ્રામ લોકોને.
તાત્કાલિક જે કોઈ નવા અત્યારે પસંદ થાય થાય ઉમેદવાર, એમાં એની પાસે શું અપેક્ષા?
અપેક્ષા એવી છે કે સરકારમાં રજૂઆત કરે આરોગ્યની અને સ્કૂલની મેન તો, કેમ કે ભવિષ્ય એનું શું છે કે બાળકોનું હોય છે, જે શિક્ષણમાં મોટું યોગદાન હોય છે, બરોબર.
ચોક્કસથી અન્ય એક વ્યક્તિ છે, એને આપણે સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
મારું નામ અરવિંદભાઈ ત્રિકમભાઈ જમોડ.
અરવિંદભાઈ, છેલ્લા બે વર્ષથી વહીવટદારનું શાસન હતું, હવે જે ઉમેદવાર પસંદ થશે એની પાસે કઈ અપેક્ષા?
બસ હવે પછી જે અમે પસંદ કરીશું એની પાસે ગામના સારા કામ થાય એવી અપેક્ષા રાખશું.
ખાસ કરીને રોડ, રસ્તા, ગટર, પાણીના જે મૂળભૂત પ્રશ્નો છે, કયા કયા કેટલા કામ થયા છે?
લાંબા ભાગ લાંબા વિસ્તારની અંદર તો જ્યાં સરપંચે કરેલ છે, અમુક વિસ્તારમાં બાકી હોય એ આ સરપંચ આવીને પૂરા કરે એવી અપેક્ષા છે અમારી.
ખાસ કરીને આપણે ગામમાં આંગણવાડીની વ્યવસ્થા કેવી છે?
આંગણવાડીની વ્યવસ્થા તો સારી જ છે, પણ જે વસ્તીના ધોરણે જાજી હોય તો સારું રહે.
કેટલી આંગણવાડી છે
આંગણવાડી હાલમાં ચાર,
અને કેટલી જરૂરિયાત?
જરૂર આઠક હોય તો વધારે સારું રહે.
અને જે ખાસ કરીને જે બોડી આવે એની પાસે સૌથી પહેલું વિકાસનું કામ કયું?
બસ આંગણવાડીઓ છે, શિક્ષણ છે અને આરોગ્ય છે, એ અમારી અપેક્ષા.
ચોક્કસથી અન્ય એક વ્યક્તિ છે કે એને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું કે હડદડ ગામમાં કેવા વિકાસના કામો, કેવા સર પ્રશ્નો. શું નામ છે આપનું?
શામજીભાઈ સનાભાઈ હડદડ.
શામજીભાઈ, તમે આ હડદડ ગામમાં રહ્યો છો, ઘણા વર્ષોથી રહ્યો છો, કેવો વિકાસ, કેવી જરૂરિયાત?
સારો વિકાસ છે, પણ અમુક જગ્યાએ લગભગ છાઈ ચોખા પાથરા છે. અમુક સીમ તળની અંદર જમીન છે, અહીંયા રોડ રસ્તા કરીવાળા અને ગામમાં કર્યા નથી, હજી ગામમાં બાકી છે, તો એ કરવું પડે.
એટલે
સીમતળમાં કરી આવે છે રોડ ને એવું આવું હાલે સરકારનું.
એટલે ગટરની વ્યવસ્થા કેવી,
ગટરની તો સારી, પાણી વીયું જાય અને અત્યારે બજાર હાલે એવું નથી. હાલો તમને બતાવું,
પીવાના પાણીની વ્યવસ્થા,
એ સારું છે.
એટલે રોડના પ્રશ્નો એક,
હા, રોડના પ્રશ્ન સીમતળમાં કરે, ગામતળમાં નથી કરતા.
આ અંગે તો માગણી કરી કોઈ?
માંગણી કેદુની કરેલું છે, પણ કરવા જોવે ને. લગભગ સાઈઝ કરે છે,
એટલે હવે તમને એક મતાધિકાર મળ્યો છે, જે એક ભારતના નાગરિક તરીકે જે મતાધિકાર મળ્યો છે, આગામી બાવીસ તારીખના રોજ તમે એનો ઉપયોગ કરશો, કેવા સરપંચની પસંદગી કરશો જે તમારા પ્રશ્ન હલ કરે?
કાંઈક કામ કરે એવો જ લાવવો પડે ને, એને જ મત દેવાના હોય.
જી, ચોક્કસથી કહી શકાય કે હડદડ ગામમાં અનેક નાના મોટા કામ થયા છે અને અનેક કામો બાકી છે, ત્યારે સ્થાનિક લોકો કહી રહ્યા છે કે જે તેના પ્રશ્નોનો હલ કરે તેવા વ્યક્તિની પસંદગી કરશે. Dharmendra Lathikra, G S T V Botad.